नमस्कार दर्शक मित्रों तैलका न्यूज़ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મતકના ચોરીના ગુનામાં નાસ્તા ફરતા રૂપેને બરોજ પેરોલ ફ્લો સ્કોડની ટીમે સારંગપુર ગામ ખાતે તે જ ઝડપી પાડ્યો બનાવની પ્રાપ્તિ અંકલેશ્વર જેઆઈડીસી પોલીસ પથકમાંથી મળતી માહિતી અનુસાર ભરૂચ પેરોલ ફોર સ્કવોર્ડની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ પેરોલ જમ્પ આરોપી તથા નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા સૂચનાઓ આપેલ હોય જે આપેલ સૂચનાઓના અનુસંધાને અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા તે દરમિયાન મળતી માહિતી કે અંકલેશ્વર જેડીસી પોલીસ સ્ટેશનના મુંદ્રા ડેનિમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલ બે લાખ નેવ્યાસી હજાર ચોરીના ગુનાના કામે આરોપી નાસ્તો ફરતો હોય જેઓ પોતાના ઘરે હાજર હોય જેવી મળેલ ચોક્કસ માહિતીને આધારે વરુજ પેરોલ ફ્લો સ્કોડની ટીમે નાસ્તો ફરતો આરોપી મિથિલેશ વિરેન્દ્ર યાદવ રહેવાસી લક્ષ્મણનગર કામ સારંગપુર તાલુકો અંકલેશ્વર જિલ્લો ભરૂચ રાવને તેના ઘરેથી પકડી સીઆરપીસી કલમ એકતાલીસ એક આઈ મુજબ અટક કરવામાં આવી હતી અને આગળની વધુ કાયદાકીય તપાસ માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે રિપોર્ટર અભિ સૈયદ તહે ન્યૂઝ અંકલેશ્વર